નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અમદાવાદના બાવડા બાગોધરા નજીક ભયાનક અકસ્માતમાં લોકોના સમાચાર સામે આવ્યા છે અકસ્માત મુજબ ટ્રક પાછળ દસ વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે આ તરફ ઘટનાની જાણ થતા જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી છે જેમાં પાંચ મહિલા ત્રણ બાળકો સહિત દસ લોકોના મોતની આશંકા છે ટ્રક પાછળ મિની ટ્રક ઘુસી જતા ગંભીર અકસ્માત થયો હતો

દસ વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ને મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ